હાય ડિયર ફ્રેન્ડ્સ, હું છું પિયુષ ગોસ્વામી અને આજે હું તમને લઈ આવ્યો છું કચ્છના સફેદ રણમાં. જો તો કેટલી મજા આવી જાય છે. જો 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 જો, આમાં જો, આ બાજુ દરિયાનો કિનારો પણ તમે જોઈ શકો છો, બરોબર? અને સામે છે ને એ દરિયા ઉપર પાર બાંધેલો છે, જો તમે, જેથી કરીને વધારાનું પાણી અહીંયા આવી ન જાય, બરોબર? જોઈ શકો છો કેટલી મજા આવી જાય એવું છે આ તો. અહીંયા તમે એક વસ્તુ ખાસ નિહાળી શકો છો કે જ્યારે પૂનમ હોય ને ત્યારે દરિયાનું પાણી અહીંયા છેક સુધી આવી જાય છે, ત્યાં સુધી પાણી ભરાઈ જતું હોય છે. અને જ્યારે અમાસ આવે ને એટલે એ પાણી પાછું જતું રહે. તો આજે પંદર દિવસ સૂર્યનો તડકો પડે ને એ સૂર્યના તડકામાં પાણી હોય એનું બાષ્પીભવન થઈને ઇવોપરેટ થઈ જતું હોય છે. અને બાષ્પીભવન થઈને ઇવોપરેટ થાય ને પછી તમે જુઓ, જોઈ શકો છો તમે, જો આમાં પાણી ઇવોપરેટ થઈ ગયા પછી કેવું બની ગયું જુઓ તો તમે. આ જો પાણી પાણી ઇવોપરેટ થઈ ગયું. અને આ જો તમે શુદ્ધ આયોડીન નમક, જે આપણે અગરિયાઓ મીઠાનું ઉત્પાદન કરીને કંપનીમાં ફેક્ટરીમાં રિફ્રેશ કરીને આપણા ઘેર મોકલે છે એવું મીઠું જો તમે, એકદમ શુદ્ધ મીઠું છે. અને તમે આનો સ્વાદ પણ જોઈ શકો છો. આ પ્યોર ખારો છે, મસ્ત, એકદમ આયોડીન નમક. તો જો તમારે આવું નમક જોવું હોય તો તમે ફરીથી કચ્છના રણમાં આવજો, બરાબર? તમે પણ એક વખત ગોળ ફરીને બધો નજારો જોઈ શકો છો, મસ્ત નજારો. જો તો કેવો મસ્ત નજારો છે, આમ બતાવજો, જોયું ને? અને થોડા પાસ આવો, નજીક આવો, નજીક આવો, જો એક વસ્તુ બતાવું જોરદાર. જો જો આ જો આમાં તાજેતરમાં પાણી ઇવોપરેટ થાય છે જો. અને આ સ્લરી જો તમે જો, આમાં ધીમે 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 મીઠું જામતું થઈ ગયું છે, જોયું તમે? બિલકુલ જો આ હાર્ડ મીઠું થઈ ગયું છે આ. અને આ મીઠું આ રીતે આ જો નીચે જમીન છે અને ઉપર આ રીતે મીઠું મીઠું અલગ કરવામાં આવતું હોય છે. અગરિયાઓ આ રીતે આવું મીઠું આપણે ઘરે પહોંચતું કરતા હોય છે, બરાબર ને? અને અહીંયા સામે તમે જોઈ શકો છો કે જે સરકાર દ્વારા બનાવેલું ટાઉન છે, ત્યાંથી આપણે ગાડી પાર્ક કરીને અંદર આવી શકીએ છીએ. પણ ખાસ ધ્યાન આપજો, અમુક જગ્યાએ પાણી ભરેલું હોય છે તો જોઈને ચાલવું, સતર્ક રહીને ચાલવું, નકર પગ સ્લીપ પણ થઈ શકે છે. અને બીજું એક ખાસ, આ બચકે બીજું એક ખાસ, જો તમે પૂનમના દિવસ રાત્રે આવો ને સાંજના ટાઈમે, તો આખા પૂનમના ચાંદના અજવાળાના લીધે આખી જગ્યા ઉપર લાઇટ લાઇટ ટ્યુબલાઇટ ચાલુ હોય એવું વાતાવરણ છવાઈ જાય છે, જે બહુ જ મસ્ત હોય છે જોવાલાયક. તો અવશ્ય જોવા આવજો, બરાબર? અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. Okay, good bye.